ભાવનગર નિલમબાગ પોલીસે ગાંજાના જથ્થા સાથે પાંચ યુવાનોને ઝડપી લીધા. મુંબઈથી ટ્રાવેલ્સ મારફતે ગાંજો લાવતા હતા, બસમાંથી ઉતરતા પોલીસે ઝડપી લીધા. ભાવનગરના નિલમબાગ પોલીસ ટીમે ગુપ્ત બાતમીના આધારે રેડ કરતા પાંચ યુવકોને ગાંજાની સાથે ઝડપી પાડ્યા હતા. મુંબઈથી માયા ટ્રાવેલ્સ મારફતે આવેલા પાર્સલમાંથી પોલીસે 475 ગ્રામ ગાંજો, રૂપિયા 1.50 લાખ કરોડ, પાંચ મોબાઈલ ફોન અને બે ડિજિટલ વજન કાંટા તથા અન્ય સામાન રૂપિયા કુલ 2.80 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. આ કામગીરી દરમિયાન આરોપી અભિષેક માંગુકિયા પાસેથી પાર્સલ મળી આવ્યું હોવાનું બહાર આવ્યું છે, જ્યારે પાર્થભાઈ ભટ્ટ મુંબઈ પાસેથી મંગાવવામાં આવ્યું હતું. નિલમબાગ પોલીસે ઋતુરાજસિંહ ગોહિલ, પરંજ પટેલ, જીગર સિદ્ધપુરા, જય પટેલ અને અભિષેક માંગુકિયા વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે તથા આગળની તપાસ હાથ ધરી છે.
દેવર સાહેબ આગળ.
નિલમબાગ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રભાઈ એક અરજીની તપાસ કરતા હતા. દરમિયાન એને પોતાના અંગત બાતમીદારોથી માહિતી મળેલી કે આ કામે અભિષેક અને એના જે ચાર મિત્રો છે તેના દ્વારા માયા ટ્રાવેલ્સમાંથી મુંબઈ જે છે ત્યાંથી ગાંજો પોતાના પર્સનલ યુઝ માટે મગાવે છે. એ હકીકત વેરીફાઈ કરી અને પીઆઈસીને જાણ કરી, સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી કરી અને સરકારી પંચો રૂબરૂ આ જે અભિષેક બાબુભાઈ જે કરીને છે તે અને બીજાના કબજામાંથી 775 ગ્રામ ગાંજો કિંમત રૂપિયા 4750 તથા પાંચ મોબાઈલ કિંમત રૂપિયા 1,25,000 અને રોકડ રકમ તથા જે ત્રાજવા અને એક ગાંજો ક્રશ કરવાનું એક ક્રશર, આમ કરી ટોટલ કિંમત 2,80,000નો મુદ્દામાલ સાથે નિલમબાગ પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. આ ફરિયાદના કામે ઋષિરાજસિંહ વિરેન્દ્રસિંહ, પરંજ વિજયભાઈ, જીગર જીતેન્દ્રભાઈ અને જય વિજયભાઈ, અભિષેક બાબુભાઈને પોલીસે કબજામાં લીધેલા છે. અને આ કામે પ્રાથમિક હકીકત એવી છે કે આ ઈસમો દ્વારા મુંબઈથી પાર્થ ભટ્ટ કરીને જે એક ઈસમ છે તેની પાસેથી આ ગાંજો પોતાના પર્સનલ યુઝ માટે મંગાવતા હતા અને આ માયા ટ્રાવેલ્સમાં આ ગાંજો જે છે આવતો. આ બાબતની નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી છે અને તેની તપાસ હાલમાં ચાલુ છે.
સર, આ લોકો સ્ટુડન્ટ છે તેવી વાત પણ સામે આવી છે. આ ગાંજો છે તે પાર્સલ આવ્યો હતો કે કોઈ વ્યક્તિ લઈને સાથે?
હા, જે આ પોલીસ દ્વારા જે આ પાંચ ઈસમોને પોતાના હિરાસતમાં લેવામાં આવેલા છે અને તેની પૂછપરછ ચાલુ છે અને આ જે છે માયા ટ્રાવેલ્સમાં પાર્સલ તરીકે આવતો હતો એવી પ્રાથમિક હકીકત છે. પોલીસ દ્વારા આ કામે ઊંડી તપાસ હાલમાં ચાલુ છે.